નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ લાઈફ વેવ પર, જ્યાં આજે આપણે સંબંધોની વ્યાખ્યા વિશે વાત કરશું. મિત્રો, સંબંધ આમ જોઈએ તો એક નાનકડો શબ્દ છે, પણ એ શબ્દમાં આપણો આખો સંસાર છે. માણસ જીવે ત્યાં સુધી વર્ષોના વર્ષો બસ પરિવારને ખુશીઓ આપવા માટે આમથી તેમ ભાગતો રહે છે અને વળતરમાં ફક્ત પ્રેમ અને આદરની અપેક્ષા રાખે છે. આમ જોઈએ તો આપણો જન્મ થાય ત્યારે આપણા સાથે લોહીના સંબંધ જોડાઈ જ જાય છે, જેમ કે માતા પિતા, ભાઈ બહેન અને બીજા કુટુંબીજનો. અને કેટલાક સંબંધ આપણે આપણા જીવનના રસ્તે ચાલતા ચાલતા બનાવતા જઈએ છીએ, જેમ કે આપણા મિત્રો, જીવનસાથી, ગુરુ, સહકર્મચારીઓ. સંબંધ કોઈ પણ હોય તે જોડાયેલો તો લાગણીથી જ રહે છે. ક્યારેક બધું જાણવા છતાં જતું કરવું પડે છે તો જ સંબંધ ટકી રહે છે, અને જ્યાં જતું ન કરો ત્યાં તે જ સંબંધ ફક્ત નામ બનીને રહી જાય છે. વ્યક્તિ પર વિશ્વાસ રાખવામાં ન આવે, તેના સાથે ભેદભાવ કરવામાં આવે ત્યારે સંબંધની ઉંમર રહેતી નથી. કોઈક વ્યક્તિ એવા હોય છે તમારા દુઃખમાં હંમેશા સાથે હોય છે, ભલે તમારા સુખમાં સાથે હોય કે ના હોય. તમે કંઈ જ નથી બોલતા છતાં પણ તે સમજી જાય છે કે તમારા મનમાં કોઈક તો મૂંઝવણ છે. તે તમારા સામે કોઈ શરતો મૂકતા નથી. તેનું અસ્તિત્વ ન હોવા છતાં તમને એની મોજૂદગીનો અહેસાસ થાય છે. આજ તો છે સાચા સંબંધ. બાકી તમે જોયું હશે કે બે ભાઈઓ હોવા છતાં દુશ્મનની જેમ રહેતા હશે, એકબીજાના મોઢા પણ નહીં જોતા હોય. અને કોઈ બે મિત્ર હશે જેને એકબીજાની વગર ચાલતું જ નહીં હોય. તો એટલું તો નક્કી થઈ ગયું કે સંબંધ છે તે ફક્ત લોહીથી જોડાયેલા નથી રહેતા. તો એવું શું છે જે સંબંધોને તોડે છે? એકતરફી અપેક્ષા, ખોટો અહંકાર, સ્વાર્થ, શંકા કુશંકા અને અબોલા. બસ એટલું તો ઘણું થઈ જાય છે સંબંધોને તોડવા માટે. સંબંધોને સાચવવા માટે નિષ્ઠા, કદર અને સમર્પણ જોઈએ છે, અને આ બંને તરફથી જોઈએ છે. એવું ન હોય કે એક જણ સાચવવાનો પ્રયત્ન કરતો હોય અને બીજાને જરૂરત જ ન હોય. જો આવું કરશે તો સંબંધ કેવી રીતે ટકશે? કેટલાય સંબંધ એવા હોય છે જે વર્ષો વર્ષથી એકબીજાને ઓળખે છે, એકબીજાની સાથે રહે છે અને છતાં પણ એકબીજાથી અજાણ્યા રહે છે. અને કેટલાક સંબંધ એવા છે જે ભલે નવા નવા જોડાયા હોય પણ એવું ફીલ કરે છે કે જાણે વર્ષોથી એકબીજાને ઓળખે છે. કેમ નથી સમજી શકતા કોઈ કે સંબંધ કોઈ કોન્ટ્રાક્ટ નથી જેને સાઇન કરીને બનાવી શકાય? જેઓ સંબંધની કદર નથી કરતા તેઓ ફક્ત એક દિવસ યાદોમાં રહી જાય છે. તો ફરી મળશું આપણે લાઈફ વેવ પર કોઈ નવા વિષય સાથે. ત્યાં સુધી નમસ્તે.